Raghvji પટેલની તબિયત સુધારા પર છે. AIIMSના અધિકારીઓ સાથે તબીબોએ બેઠક કરી. 3 દિવસની ઘનિષ્ઠ સારવાર રાજકોટની હોસ્પિટલમાં જ અપાશે. રાઘવજી પટેલને સારવાર માટે મુંબઈમાં ખસેડવામાં નહીં આવે. સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે. શનિ, જણાવશો કે રાજકોટની હોસ્પિટલમાં રાઘવજી પટેલ દાખલ થયા છે અને તેમની તબિયત સુધારા પર હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. શું વધુ અપડેટ્સ મળી રહ્યા છે?
જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટ સિનિયર હોસ્પિટલના ડોક્ટર જયેશ ડોબરિયાએ નિવેદન આપ્યું છે ને રાઘવજી પટેલની તબિયતને લઈને તેઓએ આજે એક અત્યારે બુલેટિન પણ જાહેર કર્યા છે. રાઘવજી પટેલની તબિયત સુધારા ઉપર જોવા મળી રહી છે. AIIMSના અધિકારીઓ સાથે બેઠક કરી છે વિડીયો કોલના માધ્યમથી. સાથે સાથે 3 દિવસના ઘનિષ્ઠ સારવાર બાદ રાજકોટ સિનિયર હોસ્પિટલમાં જ આ સારવાર છે તે આપવામાં આવશે. મુંબઈ લઈ જવાની વાત હતી, પરંતુ હાલ પૂરતી સારવાર રાજકોટ માટે જ રાખવામાં આવશે તેવું અત્યારે જે AIIMSના તબીબોએ તેમનું માર્ગદર્શન પણ આપ્યું છે. જો હજુ તેમને તબિયત વધુ બગડશે તો જ તેઓને મુંબઈ લઈ જવામાં આવશે, પરંતુ તે રાજકોટ સારવાર રાખવામાં આવશે. તો આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ખુદ ખબર અંતર પૂછવા માટે અત્યારે રાજકોટ આવવા માટે રવાના થશે તેવા સમાચાર મળી રહ્યા છે. જી.
જી શનિ, આભાર.